ભક્તો, આજે આપણે આ વિડીયોમાં બાવીસ ઓગસ્ટ શ્રાવણ વદ પક્ષની ચતુર્થીનું વ્રત એટલે કે બોળચોથ વ્રતની કથા અને જે વ્રત કરવાથી અખંડ સૌભાગ્યવતીની પ્રાપ્તિ થાય છે, સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે અને આ વ્રત બહેનો કરે છે અને આ વ્રતમાં ગાય માતાનું સેવાનું મહત્ત્વ દર્શાવવાનું વ્રત છે. આ વ્રત શ્રાવણ વદ ચતુર્થીના દિવસે લેવાય છે અને પરણેલી સ્ત્રીઓ એક વખત ભોજન કરી આ વ્રત કરે છે. બોળ એટલે વાછડું, એટલે કે બોળચોથ નામે આ વ્રત ઓળખાય છે. જ્યારે સંધ્યા સમયે ગાય ચરીને આવે ત્યારે એક જ રંગની ગાય અને વાછરડાની પૂજા થાય છે અને આ દિવસે ઘઉં કે તેનાથી છડેલી વસ્તુઓનું ખવાતું નથી અને આ દિવસે દળવાનું કે ખાંડવાનું પણ કરાતું નથી. ગાય માતાનું લેવાતું આ વ્રત એટલે કે ગાય માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ થાય થાય છે, એટલા માટે ગાય માતાનું ઋણ જે છે એ આપણે અદા કરીએ છીએ. ગાય માતા એ શ્રી કૃષ્ણની પ્રિય છે અને ગાય માતા અને વાછરડાનું પૂજન કરી ભક્તો પોતાની મનોકામનાનું ફળ પ્રાપ્ત કરી શકે છે અને ગાય સેવાથી પણ આપણને સર્વ ધન પ્રાપ્તિ થાય છે અને જીવનમાં સર્વ મનોકામના પણ પૂર્ણ થાય છે. ગાયના મસ્તક, શિંગડા, તેના પૂંછડા અને શરીરના દરેક અંગોમાં અને છાણમાં પણ ઈશ્વરીય શક્તિનો વાસ થાય છે. ગાયનું છાણ, જેને આપણે પોદળો કહીએ છીએ, તેને સૂકવીને યજ્ઞ, હોમ, હવન કે ઘરમાં ધૂણી ધણાવીને ઘરમાંથી નકારાત્મક શક્તિનો પણ નાશ થાય છે. તેમજ ગાયનું ઘી, દૂધ, માખણ આ બધું જ પવિત્ર મનાય છે, પૂજામાં પણ વપરાય છે. ત્યારે વર્ષે એક વખત ચતુર્થી, જે ગણેશજીને અતિ પ્રિય છે, આ દિવસે શ્રવણ વદ ચોથના દિવસે આ વ્રત લેવાય છે. તો ચાલો આપણે આ બોળચોથ વ્રતની કથા કરીએ અને વાર્તા કરીએ. તો બોળચોથની વાર્તા. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. બંને વિધવા હતા. માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા. મિલકતમાં ગણો તો ગાય અને વાછરડું હતું. શ્રાવણ વદ ચોથનો દિવસ આવ્યો. સાસુમાં નદીએ નાહવા માટે ઉપડવા ઉપડ્યા અને જતાં જતાં તેણે વહુને કહેતા ગયા કે આજે બોળચોથ છે, હું નાહીને આવું ત્યાં ઘઉલાને ખાંડી રાખજે. અને વહુને વહુએ તે સાસુની વાત સાંભળી અને એમના વાછરડાનું નામ પણ ઘઉલો હતું. વાછરડાનો વાન ઘઉં જેવો હતો, જેથી તેનું નામ ઘઉલો રાખ્યું હતું. વહુએ વિચાર્યું કે કયો ઘઉલો ખાંડીને રાંધવાનું કહ્યું હશે, ઘઉલાનું ધાન કે ઘઉલાનું વાછરડું? જે કે વહુમાં બુદ્ધિની થોડીક ઉણપ હતી, તે ઉપડી સીધી ગાયના ગમાણે અને જઈને ઘઉલાને વધેરી નાખ્યો અને મહા મુસીબતે ખાંડલામાં નાખ્યો. હાંડલામાં નાખી ચૂલે રાંધવા મૂક્યો અને સાસુ નદીએથી નાહીને આવ્યા ત્યારે સાસુએ વહુને પૂછ્યું કે વહુ બેટા, ઘઉલો ચડાવ્યો કે નહીં? ત્યારે વહુ બોલી, ચડાવ્યો તો ખરી, પણ શું ઉધામત કરતો હતો, માંડ માંડ વધેર્યો અને ખાંડતા ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળતા જ સાસુમાના પેટમાં ફાળ પડી અને તે ગભરાયા અને દોટ મૂકી ગમાણે ગયા. ગમાણે જઈને જોયું તો ઘઉલો ન મળ્યો અને આ જોઈને સાસુની આંખમાં આંસુ દળ દળ વહેવા લાગ્યા.
અને મનમાં ને મનમાં વહુને કહેવા લાગ્યા કે આ અખલની ઓથે અનર્થ કરી નાખ્યું. આજે બોળચોથ છે, હમણાં ગાયની ગામની સ્ત્રીઓ પૂજા કરવા આવશે, શું મોઢું બતાવીશું? સાસુમાએ ઘઉલાનું વાળું કાટ કાટલુંને ટોપલામાં મૂક્યું અને વહુના માથે મૂકીને ઉકરડામાં દાટી દેવાનું કહ્યું. પછી ઘરે આવીને સાસુ અને વહુએ ગમાણ બંધ કરી બેસી ગયા. હવે ઘઉલાની મા ચરવા ગઈ હતી તે પાછી આવી. તે ગંધે ગંધે ઉકરડે ગઈ અને ઉકરડામાં જઈ હાંડલાનું શિંગડું માર્યું અને હાંડલો ફૂટી ગયો. તેમાંથી વાછરડું કૂદી કૂદીને ઊભું થયું અને ધાવવા લાગ્યું. હાંડલાનું કાઠલું તેની ડોકમાં જ રહી ગયું અને સંધ્યા સમયે ગાયની સ્ત્રી ગામની સ્ત્રીઓ પૂજાની થાળી લઈને આવીને અને જોયું તો અરે ભોગળ ભીડીને કેમ બેઠા છો સાસુ વહુ, અંદર કેમ બેઠા છો? અંદર સાસુ વહુ બીકના માર્યા થર થર કાપે છે અને જવાબ શું આપે એટલામાં તો ગાય અને ઘઉલો દોડતા દોડતા ઘેરે આવ્યા અને ઘઉલાના ગળામાં હાંડલાનો કાટલો જોઈ નવાઈ લાગી અને તેવામાં એક સ્ત્રી બોલી, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે હાંડલાનો કાટલો પહેરાવ્યો છે. આ સાંભળીને સાસુને થયું કે કેવા કેવા મહેણા મારે છે. આ સાંભળી વહુએ તિરાડમાંથી જોયું તો ઘઉલાને જીવતો દીઠ્યો અને ગળામાં હાંડલાનો કાટલો જોયો અને સાસુને કહ્યું, આપણો ઘઉલો તો જીવતો છે. આ સાંભળીને સાસુને વિશ્વાસ ન આવ્યો. તેણે પણ તિરાડમાંથી જોયું તો ઘઉલો બચ બચ ધાવતો હતો અને બધી બહેનો પૂજાની તૈયારી કરવા લાગી અને સાસુમાનો તો હરખનો પાર ન રહ્યો અને ઘરના કમાન્ડો ખોલ્યા અને બહાર આવ્યા અને બધી બહેનોને આવકાર આપી સાચી હકીકત વાત કરી અને કહ્યું, બહેનો, તમારી આ વ્રતના પ્રતાપે ઘઉલો સજીવન થયો છે. અમારેથી તો અજાયણે ઘોર પાપ થઈ ગયું. સાસુએ ઘઉલાના ગળામાંથી કાટલો કાઢ્યો અને ફૂલનો હાર પહેરાવ્યો અને પૂજા કરી. પછી સાસુએ ગાયના કાનમાં કહ્યું કે હે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. તે દિવસથી ગામની બહેનો બોળચોથનું વ્રત કરવા લાગી અને હવે દર વર્ષે આ વ્રત કરીશું અને તે દિવસે દળીશું નહીં, ખાંડીશું નહીં અને ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ કોટી દેવ દેવતાઓનો વાસ થાય છે, તેથી આ દિવસે પૂજા કરી મનોકામનાવાળું ફળની પ્રાપ્તિ કરી શકે છે. હે ગાય માતા, તમે જેવા આ સાસુ વહુને ફળ્યા, આ પૂજા કરતી બહેનોને ફળ્યા, એવા અમને સૌને વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર ને સર્વને ફળજો. અમને અજાણે જાણીએ જે પાપમાંથી મુક્તિ અપાવજો. બોલો ગૌ માતાની જય. તો ભક્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ પણ જરૂર કરજો. બોલો બોળચોથની આ વ્રત વ્રત કથાનો મહિમા તમને જણાવી દીધો છે અને બોલો જય ગૌ માતાની.